કચ્છની કંપનીઓમાં લેબર સેફ્ટીના અભાવને કારણે અવારનવાર દુર્ઘટનાઓ સર્જાતી હોય છે, ત્યારે ફરી એકવાર કચ્છમાં આવી જ એક દુર્ઘટના સર્જાઈ છે. મુન્દ્રા તાલુકાના ભદ્રેસર ગામે આવેલ નીલકંઠ સ્ટીલ કંપનીમાં ગત મોડી રાત્રે મોટી દુર્ઘટના સર્જાઈ હતી, જેમાં કિલન પરની ચેનલ તૂટી જતા પાંત્રીસ ફૂટ ઊંચાઈથી કાટમાળ સાથે લેબર નીચે પટકાયા હતા. આ દુર્ઘટનામાં વીસથી વધુ લોકો ગંભીર રીતે ઘાયલ થયાનું અનુમાન છે. હાલ તો આ ઈજાગ્રસ્તોને ગાંધીધામ અને આદિપુરની ખાનગી હોસ્પિટલોમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે. આ સમગ્ર બનાવ અંગે પોલીસને જાણ થતાં જ સ્થાનિક પોલીસ ઘટના સ્થળે દોડી આવી હતી અને આ અંગે તપાસ હાથ ધરી છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.